ભાવનગર શહેરની મુખ્ય શાક માર્કેટનું બિલ્ડિંગ જર્જરિત બન્યું હોય સત્વરે રિપેરિંગ કાર્ય હાથ ધરવામાં આવે તેવી માંગ ઉઠવા પામી હતી. શહેરના ગંગાજળિયા તળાવ વિસ્તારમાં આવેલ ભાવનગર શહેરની મુખ્ય શાક માર્કેટનું બિલ્ડિંગ છેલ્લા ઘણા સમયથી જર્જરિત બન્યું છે. શાક માર્કેટની બિલ્ડિંગના સ્લેબમાં મસમોટા ગાબડા પડી ગયા હોય બિલ્ડિંગ ગમે ત્યારે ધરાશાયી થાય તેવી ભીતિ સેવાઈ રહી છે. શાક માર્કેટમાં પ્રતિદિન હજારો લોકો શાકભાજીની ખરીદી કરવા આવતા હોય તંત્ર દ્વારા સત્વરે કાર્યવાહી હાથ ધરવામાં આવે તેવી લોકમાંગ ઉઠવા પામી હતી. આ ઉપરાંત કોઈ મોટી દુર્ઘટના સર્જાય તે પૂર્વે જર્જરિત બિલ્ડિંગને તાત્કાલિક ઉતારી લઈ અદ્યતન સુવિધા સાથેનું શાક માર્કેટનું બિલ્ડિંગ બનાવવામાં આવે તેવી સ્થાનિક વેપારીઓએ માંગ કરી હતી.